નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીરા અંગે. રાજસ્થાનમાં જે એસોસિએશનનો અંદાજે નક્કી થયો હતો, ત્યાં રજૂ થયો હતો, તેના વિશે આપણે વાત કરવાના છીએ અને તેની આંકડાકીય માહિતીને આધારે આપણે વાત કરીશું 2025ની અંદર જીરાનો ભાવ છે તે કેવો રહેશે, જીરાના ભાવમાં ઉછાળો આવશે કે પછી મંદી રહેશે કે પછી તેજી આવશે. તો ચાલો સંપૂર્ણ માહિતી મેળવીએ. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો કે આપણા ભારતીય શેર બજારમાં તેજી મંદી આવે છે અને તેની પાછળ કંપનીઓ દ્વારા છે તે જાહેર થતા નાણાકીય આંકડા હોય છે, તેના બદલામાં એની કરતાં હોય છે તે બજારનું સેન્ટીમીટર એટલે કે લોકોની માનસિકતા હોય છે તે વધુ જવાબદાર હોય છે. તે હા મિત્રો, એ પણ આપણને ખબર હોય છે કે જ્યારે છે માર્કેટ યાર્ડમાં જીરું જ્યારે આવે છે ત્યારે તેની માંગ વધે ત્યારે જીરું જો આવે તો તેનો ભાવ છે તે પૂરો પૂરો ખેડૂતોને મળે છે. મિત્રો, એવી જ આપણે એક જાણીતી કંપની એવી જીરો ફાઇન્ટેન, તેમના નિખિલ કામતે થોડા સમય પહેલાં એવું નિવેદન આપ્યું હતું. નિખિલ કામતે એવું આવેદન આપ્યું હતું કે આપણા જીરા બજારમાં બિલકુલ યથાવત સાબિત થાય છે. જે નિખિલ કામતે નિવેદન આપ્યું હતું તે જે જીરું બજાર છે તેની સાથે બિલકુલ બંધ બેસે છે. જેમાં છે જીરાને બજારમાં આંકડાકીય માહિતી કરતાં માનસિકતાનું મહત્ત્વ હોય છે તે ખૂબ જ વધારે હોય છે. હવે 2025માં નવા જીરાની આવક વધશે, તેમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે અને 2025માં જીરું કેટલું ઉત્પાદન થશે અને તે અંગેનો અંદાજ છે તે રાજસ્થાની એસોસિએશનનો અંદાજ છે તે રજૂ કરવામાં આવ્યો હતો. આજના વિડીયો આપણે એમની વાત કરીશું કે આ વખતે કેટલું ઉત્પાદન જીરું આવશે અને કેટલું છે તે વાવેતર થયું છે. તો કે રાજસ્થાની એસોસિએશન ઓફ સાયન્સ એટલે કે RAS અને સેમિનાર છે તે 9 ફેબ્રુઆરી 2025ના દિવસે રાજસ્થાનના જોધપુર ખાતે યોજાયો હતો અને ત્યાં જીરુના ઘણા બધા એવા મહત્ત્વપૂર્ણ આંકડાઓ છે તે રજૂ થયા હતા. આ વખતે જીરાનો જે સર્વે થયો હતો તે પણ ત્યાં રજૂ થયો હતો અને જીરાના વેપારીઓ દ્વારા પણ તેનું અનુમાન છે તે ત્યાં રજૂ કરવામાં આવ્યું હતું. તો કે રાજસ્થાનમાં છે તે 60 લાખ હેક્ટરથી પણ વધુ છે તે જમીન છે તેમાં જીરાનું વાવેતર થયું હતું. એટલે કે આ ગયા વર્ષ કરતાં આ વર્ષે છે તે 2% જીરાનું વાવેતર છે તે વધારે થયું રાજસ્થાનમાં. અને આપણા ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં છે તે 4.5 લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર થયું છે અને જે ગયા વર્ષ કરતાં 9% વધારે છે. એટલે કે રાજસ્થાન કરતાં આજે વખતે ગુજરાતમાં છે તે 9% ગયા વર્ષ કરતાં જીરાનું વાવેતર છે તે વધુ થયું અને રાજસ્થાનમાં ગુજરાતનું ઓછું છે. એટલે કે રાજસ્થાન કરતાં ગુજરાતમાં વાવેતર ઓછું છે, પણ ગયા વર્ષ કરતાં 9% વધારે છે.
હવે ત્યાર પછી પાકની સ્થિતિ અંગેનો સર્વે કરવામાં આવ્યો હતો કે હવે પાક કેવો છે, તો કે ગુજરાતના 10 જિલ્લાઓ અને રાજસ્થાનના 7 જિલ્લા, એમ કુલ 17 જિલ્લાનો સર્વે કરવામાં આવ્યો હતો. 2025માં સર્વે થયો હતો. તો ચાલો તે પણ આપણે માહિતી મેળવી લઈએ કે જીરાનો જે સર્વે થયો હતો તે કેવા તેના આંકડાકીય માહિતી આપી હતી. તો કે 68થી 73% જીરું છે તે સારી કન્ડિશનમાં છે, એટલે કે 73% જીરું છે તે ખૂબ જ સારું છે અને 30થી 28% પાક છે તે મધ્યમ છે, એટલે કે ખૂબ સારો પણ નહીં અને ખૂબ ખરાબ પણ નહીં, એવું છે તે સર્વે થયો હતો. અને 2થી 4% પાક છે તે ખરાબ થયો છે, એટલે કે જે પાકનો જે જીરોનો જે પાક છે તે બળી ગયો છે અને એટલા પાકમાં છે તે નુકસાન થયું છે. મહત્તમ જીરાનો પાક સારો છે એવું અનુમાન વેપારીઓનું અને જે આ કંપનીઓ હતી એની દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. અને 80 લાખ બોરીથી 100 લાખ બોરીનું ઉત્પાદન થશે એવું અનુમાન લગાડવામાં આવ્યું હતું RSRAS તરફથી. જેમાં છે 80 લાખથી 100 લાખ બોરી ઉત્પાદન આ વખતે ગુજરાતમાં થશે એવો અંદાજ છે તે લગાડવામાં આવ્યો હતો. અને ગત સિઝનમાં છે તે 100 લાખ બોરી કરતાં પણ વધુ ઉત્પાદન આપણા દેશમાં નોંધાયું હતું. તો નિકાસની જરૂરિયાતમાં 80 લાખથી 90 લાખ બોરીની જ આ જરૂરિયાત છે અને અત્યાર સુધીમાં લગભગ છે તે 42 લાખ બોરીની છે તે નિકાસ થઈ ચૂકી છે અને બાકી આપણી છે તે થોડી જ હજી સ્થાનિક માંગ રહી છે. અને ઊંઝા અને ગોંડલ માર્કેટ યાર્ડમાં છે તે જૂના જીરાની આવક પણ હજી ઘણી બધી આવે છે. આ બધાના આંકડાકીય અનુમાનને આપણે ધ્યાનમાં રાખવી અને જો એમ કહી શકાય કે 2025માં જીરુનો ભાવ છે તે કેટલો રહેશે, તો જીરાનો ભાવ છે તે 4000થી 4500 સુધી અને 4500 સુધી 6000 સુધી જાય એવી સંભાવના આ વખતે રહી શકે છે. આ બધી આપણે આંકડાકીય માહિતી ભેગી કરી, એ બધી આંકડાકીય માહિતીને ધ્યાનમાં રાખતા એવું કહી શકાય કે આ વખતે જીરાનો ભાવ છે તે 4000થી 6000 સુધી રહી શકે છે. તો અને બીજી વધારાની જો આપણે કોઈ વાત કરીએ તો મિત્રો, જો નિકાસ વધારે થાય, જો આપણે સરકાર છે તે નિકાસ વધારે કરે તો આનાથી પણ વધારે જીરાનો ભાવ છે તે મળવાની પૂર સંભાવના રહે છે. જો નિકાસ થાય છે અને જો ગુજરાત સરકાર, ભારત સરકાર આમાં બીજું કોઈ ફારફેર ન કરે તો અવશ્ય ખેડૂતોને આ વખતે ફાયદો થવાનો છે. અને આ વખતે ખેડૂતોનું જીરું છે તે ખૂબ જ સારું એવું પાક્યું છે અને ઉત્પાદન પણ ખૂબ સારું એવું આવ્યું છે અને ભારતમાં પણ ખૂબ જ સારું એવું ઉત્પાદન આવ્યું છે. ગુજરાત, રાજસ્થાન એવા બધા રાજ્યમાં ખૂબ જ સારું એવું ઉત્પાદન આવ્યું છે અને આ વખતે જીરું પણ ખૂબ જ સારું છે. તો આજની આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં.